અરે હા પ્રધાન, હા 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 હા
આજે રાજા રે બોલાવે બધાને આવી રે. આજે રાજા દરબારે આવ્યા રે દરબાર રે બોલાવે બધાને આવી રે.
હા હા
બધાને આવીને રાજે નમન કરે.
અરે હા પ્રધાન.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, બધાને આવીને રાજે નમન કરે. અરે મહારાજ,
અરે હા પ્રધાનજી.
શું વધારે મારું કામ પડ્યું?
હા પ્રધાનજી, આપણા રાજની અંદર કોઈ આ મારી રજા વગર અંદરની કોઈ બહાર નહીં, બહારની કોઈ અંદર નહીં, કારણ કે આપણે દુશ્મનો દાદા છે, એટલા માટે ધ્યાનથી ચોકીગીરી કરજો અને હું અત્યારે શ્રમ માટે જઈ રહ્યો છું.
હા બાપુ. અરે ઓ બાબુ, સગલું ન હોવા દો.
હા.
દેશ ફેર્યો, પરદેશ ફેર્યો, કે મૃત્યુ સારો નથી મળતો, તો લાય તારે પિંગલ તરફ, પિંગલગઢ તરફ તો ચાલતો થઈ જાવ. હે આજે હરા કે ઉમંગે કર દેવ ચાલી અરે. હે ચાલા કાય પિંગલ ગઢની મજાર, હર કે ઉમંગે કર દેવ ચાલી અરે. આજે હર કે ઉમંગે દેવ આવી અરે એ આયા કાય પિંગલ ગઢને મજાર હર કે ઉમંગે ગરદેવ આવી અરે. હા, આ સામે દેખાય એ નગરી લાગે છે, તો લાય એ નગરીનું નામ પૂછી જોવું. ત્યાં કોઈ ચોકીદાર પણ લાગે છે, તો લાય ચોકીદારને પૂછી જોવું. અરે ભાઈ ચોકીદાર,
હા બોલો.
આ કયું નગર છે?
આ તો પિંગલગઢ છે.
પિંગલગઢ છે.
હા,
તો ત્યાંના મહારાજાને કહો કે ગોરદેવ મળવા માંગે છે.
હું કહું મરવા માંગે છે
અરે ગોરદેવ મળવા માંગે છે, મરવા નહીં.
તે મળવા.
હા, મળવા.
બાપુને પૂછતો આવું.
પૂછતોય પૂછતોય.
અરે બાપુ, કોઈ ગોરભા આપને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, ગોરદેવ હોય તો એને આદર સન્માન કરી અને ભીતર લઈ આવો.
તમે ગોરભા છો ને?
તને હું આ રખડિયા લાગી છે?
આ રખડિયા લાગ્યા નાળિયેર શ્રીફળ કરીને નીકળ્યા.
નાળિયેર ને શ્રીફળ હોય ને એ જ તે ગોરદેવ હોય.
ઈ જ હોય અમારા હું બધે આવે આવે છે ગોરભા લાગે, હું કઈ ન હોય ને અમને
તો તમારા બધું એવા જ હોય છે હે ને, બધા માથા ભારે.
બધા માથા ભારે માથા ભારે
એમાં ત્યાં કાબર ચિત્રા લાગો છે ને.
જોવો ને અમને મોઢા જોવો તો ખબર પડી જાય.
હા, હા,
તો આવો તમે બાપુ મળી લો.
મળો પાકું ને કીધું ને,
હા, પાકું કીધું, પણ તીખા નો લેતા હો.
કાકા વાંધો છે?
બાપુ માં ધોલ થાપલી બહુ કરી જાય.
ના ના, એમ તો બહુ દીખા ન લેવી એમ.
હા હા, નો લેતા જ નહીં.
તમને મારી છે ને એ ઘરમાં?
બે ત્રણ દાણ.
હા, એવો.
હા.
અરે મહારાજાને અભિનંદન.
અરે અભિનંદન ભૂદેવને.
અરે મહારાજા,
અરે ભૂદેવ, ક્યાંથી આવો છો અને અહીંયા શા માટે આવ્યા છો?
અરે મહારાજા, આયો તો હું બહુ દૂર છે, પિંગલગઢ પોકરણગઢ તરફથી હું આવ્યો છું મહારાજા.
અરે હા ભૂદેવ, હે ભૂદેવ, તમે તો ભૂદેવ છો ને, એટલા માટે એટલા માટે આ મારી સિહોરી તલવાર તમારા માથે ઉપડતી નથી. જો કદાચ પિંગલ.